સુરત મહાનગરપાલિકામાં દબાણ વિભાગની ટીમ કતારગામ વિસ્તારમાં દબાણ દૂર કરવા ગઈ તે દબાણકર્તાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બે કર્મચારીઓની ઈજા પહોંચતા હોસ્પિટલે ખસેડ્યા હતા. જ્યારે હુમલાખોરને મહાનગરપાલિકાના કર્મચારીઓએ પકડી પોલીસને સોંપ્યા છે. સુરત મનપાના દબાણ વિભાગ પર વારંવાર હુમલાઓ થાય છે અને તેમ છતાં તંત્ર દ્વારા હુમલાખોરો સામે કોઈ જ કડક પગલાં લેવાતા નથી. તે શુક્રવારે કતારગામ વિસ્તારમાં દબાણ દૂર કરવા ગયેલી મનપાની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બે કર્મચારીઓને ઈજા પહોંચતા હોસ્પિટલે ખસેડ્યા હતા. જ્યારે અન્ય કર્મચારીઓ દ્વારા હુમલો કરનારને પકડી પાડવામાં આવ્યા હતા અને તેની પોલીસને સોંપ્યો છે.
મારું નામ પ્રફુલ રાણા.
પ્રફુલભાઈ, શું થયું છે? કેમ અહીંયા આવું પડ્યું?
અમને છે ને સવારે અમારા સાહેબ દ્વારા દબાણની કામગીરી માટે બાળાશ્રમની ફરિયાદ મળી, એટલે અમે સ્થળ પર પહોંચ્યા. સ્થળ પર પહોંચી અને માલ જપ્ત કરવાની કામગીરી કરતા હતા. તે દરમિયાન લારીવાળાએ ઉશ્કેરાઈને અમારા પર મારામારી કરી.
કેટલા લોકોને ઈજા પહોંચી છે ને શું
અમારા ત્રણેક માણસને ઈજા પહોંચી છે.
અત્યારે અહીંયા કેટલા લોકો આવ્યા છે અને કેમ આવ્યા છે?
અમે અત્યારે અહીંયા દબાણની કામગીરીમાં અમારા પર મારામારી કરી એટલે એક માણસને પકડીને પોલીસ સ્ટેશન લાવ્યા છે અને પોલીસે અમને બેસવા માટે કહ્યું.
હાલ ચૂંટણી ટાણે જ મનપાના કર્મચારી પર દબાણ કરનાર દ્વારા હુમલો કરાયો હોય મનપાના કર્મચારીઓ દ્વારા પણ હુમલાખોરો સામે કડક પગલાંની માંગ કરવામાં આવી હતી. Azhar Qureshi, G 24 News.